રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સૌ દર્શક મિત્રોને ભાવિ દર્શન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના પાવન અવસરે ભગવાન શ્રી કૃષ્ણ આપના જીવનમાં આનંદ, પ્રેમ, સમૃદ્ધિ અને શાંતિના સદા ઝરણા વહાવે એવી પ્રાર્થના. આજે છે શનિવાર સોળ ઓગસ્ટ બે હજાર પચીસના દૈનિક રાશિફળમાં આપણે જાણીશું કે ગ્રહોની ચાલ આપનું આજનું ભવિષ્ય કેવી રીતે બદલી શકે છે. આપ સૌ પર કર્મફળદાતા ભગવાન શનિદેવની અપરંપાર કૃપા વરસો, આપનું જીવન સુખ, સમૃદ્ધિ અને આરોગ્યથી ભરી દે. ગ્રહોની ચાલ અને જ્યોતિષના જ્ઞાન આધારિત આવો જાણીએ કે આજનો દિવસ આપના માટે કેવો રહેશે. શનિવાર સોળ ઓગસ્ટ બે હજાર પચીસ દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજે આપના કાર્યોમાં અપેક્ષિત ગતિ આવશે. આપના કાર્યસ્થળે વરિષ્ઠ અધિકારીઓનો સહકાર મળવાથી કોઈ પણ મહત્વપૂર્ણ પ્રોજેક્ટને સરળતાથી પૂર્ણ કરી શકશો. વેપાર ધંધામાં લાભના નવા માર્ગો ખુલશે. પરિવાર સાથે સમય વિતાવવાથી આપનું મન પ્રસન્ન અને હળવું રહેશે. આજે આપનું સ્વાસ્થ્ય પણ ઉત્તમ રહેશે. આજનો શુભ રંગ છે લાલ તેમજ આજનો શુભ અંક છે ત્રણ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. આજે આર્થિક બાબતોમાં સાવધાની રાખવી જરૂરી છે. જોકે નવું રોકાણ કરવાની તક મળી શકે છે, પરંતુ કોઈપણ નિર્ણય લેતા પહેલાં તેના દરેક પાસાનો વિચાર કરવો હિતાવહ રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા અને સંવાદિતા જોવા મળશે. વિદ્યાર્થીઓ માટે આજે અભ્યાસમાં પ્રગતિ અને સફળતાનો દિવસ રહેલો છે. આજનો શુભ રંગ છે લીલો તેમજ આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજે તમારી સંચાર કુશળતા, કોમ્યુનિકેશન સ્કિલ્સ મુશ્કેલીઓને હળવી કરવામાં મદદરૂપ થશે. મિત્રોનો સહકાર મળવાથી તમારા અટકેલા કામ ફરી શરૂ થશે અને સફળતાપૂર્વક પૂરા થશે. સ્વાસ્થ્યમાં સુધારો અનુભવાશે અને જૂની બીમારીઓમાંથી રાહત મળશે. આજનો દિવસ નવા વિચારોને અમલમાં મૂકવા માટે ખૂબ જ શુભ અને અનુકૂળ છે. આજનો શુભ રંગ છે પીળો તેમજ આજનો શુભ અંક છે પાંચ. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમારા પરિવારનું વાતાવરણ અત્યંત આનંદમય અને સકારાત્મક રહેશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા પ્રશંસા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. મનમાં નવા કાર્યો શરૂ કરવાનો ઉત્સાહ રહેશે. જોકે ખર્ચા પર નિયંત્રણ રાખવું ખાસ જરૂરી છે, જેથી આર્થિક સંતુલન જળવાઈ રહે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે બે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સામાજિક ક્ષેત્રે આજે તમારી પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ થઈ શકે છે. વેપારમાં ભાગીદારી સાથે સારો સમન્વય રહેશે, જેનાથી વેપારમાં વૃદ્ધિ થશે. સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે, પરંતુ વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી. આજનો શુભ રંગ છે સુવર્ણ. આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે નવા સંપર્કો બનાવવામાં તમારા માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. કોઈ પણ દસ્તાવેજ પર હસ્તાક્ષર કરતા પહેલા તેની ઝીણવટપૂર્વક તપાસ કરવી. પરિવાર સાથે પ્રવાસનું આયોજન થશે, જે આનંદ અને ઉત્સાહથી ભરપૂર રહેશે. આજનો શુભ રંગ છે હળવો લીલો, તેમજ આજનો શુભ અંક છે સાત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે કાર્યક્ષેત્રે તમે અપેક્ષિત સફળતા પ્રાપ્ત કરી શકશો. લાંબા સમયથી અટકેલી અથવા ફસાયેલી રકમ પાછી મળવાના પ્રબળ શક્યતા રહેલી છે. દાંપત્ય જીવનમાં સુખ, સમજૂતી અને મધુરતા જળવાઈ રહેશે. આજનો શુભ રંગ છે ગુલાબી, તેમજ આજનો શુભ અંક છે ચાર. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખજો, ખાસ કરીને મોસમી બીમારીઓથી દૂર રહેજો. નજીકના મિત્રો અને પરિવારજનો તરફથી પૂરો સહકાર મળશે. આજનો શુભ રંગ છે કાળો. આજનો શુભ અંક છે નવ. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ નવું કામ શરૂ કરવા માટે અત્યંત અનુકૂળ છે. આજે તમારું ભાગ્ય તમારી તરફેણમાં રહેશે, જેનાથી દરેક કાર્યમાં સફળતા મળશે. મિત્રો સાથે સમય વિતાવીને તમને ખૂબ જ આનંદ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. આજનો શુભ રંગ છે જાંબલી, તેમજ શુભ અંક છે આઠ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજે કામમાં વ્યસ્તતા વધશે, પરંતુ મહેનતનું પરિણામ સંતોષકારક રહેશે. આર્થિક રીતે તમારી આવકમાં વૃદ્ધિ થશે. પરિવાર સાથે ધાર્મિક કાર્યો અથવા યાત્રામાં જોડાવાનો અવસર મળશે, જેનાથી મનને શાંતિ જરૂરથી મળશે. આજનો શુભ રંગ છે ભૂરો, તેમજ શુભ શુભ અંક છે દસ. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારી આર્થિક યોજનાઓ સફળ થશે અને લાંબા ગાળાનો લાભ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા અને વિશ્વાસ વધશે. જો તમે પ્રવાસ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો સમય અત્યંત અનુકૂળ છે. આજનો શુભ રંગ છે આકાશી. આજનો શુભ અંક છે અગિયાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારી સર્જનાત્મકતા, ક્રિએટિવિટી ખીલશે અને તમને દરેક સર્જનાત્મક કાર્યમાં સફળતા મળશે. તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને તમે ઉર્જાથી ભરપૂર રહેશો. જીવનસાથી સાથે તમે સારો અને આનંદદાયક સમય પસાર કરશો. આજનો શુભ રંગ છે સમુદ્રી લીલો, તેમજ આજનો શુભ અંક છે બાર. આજનો ખાસ ઉપાય: આજના પાવન શનિવારના દિવસે કાર્યમાં આવતા તમામ અવરોધોને દૂર કરવા અને ભગવાન શ્રી શનિદેવની કૃપા મેળવવા માટે પીપળાના વૃક્ષને પાણી અર્પણ કરો અને ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને પ્રગતિનો માર્ગ ખુલશે. જય શ્રી શનિદેવ. આશા રાખીએ છીએ કે આ દૈનિક રાશિફળ તમને આજનો દિવસ વધુ સારો બનાવવામાં ખૂબ જ મદદરૂપ થશે. કાલે ફરી મળીશું નવા રાશિફળ સાથે, ત્યાં સુધી રજા લઈએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.